ભાવનગરની અંદર મહાનગરપાલિકા દ્વારા ઐતિહાસિક 811 મકાનોનું ડિમોલેશન કરવામાં આવશે. દૂર દૂર સુધી દેખાતો કાટમાળ અને આજીજી કરતા દ્રશ્યો કંઈ બહારના નથી. આ દ્રશ્યો ભાવનગરના છે. ભાવનગરના ઇતિહાસમાં આવું ડિમોલેશન નહીં થયું હોય, જે એકી સાથે 811 જેવા મકાનોને નોટિસ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ નોટિસનો સમય મર્યાદા પૂરી થતાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા તમામ મકાનો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા. વાત કંઈક એવી છે, ભાવનગર શહેર ચીરીને નીકળતી ગઢેચી નદીના શુદ્ધિકરણ પ્રોજેક્ટને સાકાર કરવા 3 માસથી મહાનગરપાલિકાએ કવાયત હાથ ધરી હતી, જેના ભાગરૂપે શહેરના ગૌરીશંકર તળાવથી ક્રીક સુધીના વિસ્તારમાં આવેલા 811 આસામીને નોટિસ આપી તેમની મિલકતની માલિકીના આધાર રજૂ કરવા મોહલત આપી હતી. મિલકત ધારકો મિલકત પર પોતાની માલિકીના આધારો રજૂ કરી શક્યા ન હતા, જેના પગલે સોમવાર સવારથી જ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે અને વીજ અને ફાયર ટીમને સાથે રાખી સવારથી જ પોલીસના બંદોબસ્ત સાથે કુંભારવાડા બ્રિજથી ક્રીક સુધીના આશરે 800 મીટર વિસ્તારમાં ગઢેચી વોટર બોડીના બંને કાંઠે મેગા ડિમોલેશન હાથ ધર્યું હતું. શહેરના સામાજિક આગેવાન અને ઇન્સાનિયતને પ્રોત્સાહન આપતા લોકોની અંદર ખાસ આ ઐતિહાસિક ડિમોલેશનને લઈ પોતાનો રોષ પ્રગટ કર્યો છે. મેગા ડિમોલેશનને લઈ અગાઉ અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા, ખાસ ઝૂંપડપટ્ટી વસાહત સમિતિ દ્વારા અનેક પ્રયત્ન, આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યા હતા. હાલ તો આ મેગા ડિમોલેશનને લઈ 811 પરિવાર અને 811 પરિવારના બાળકો, તેમનું જીવન અસ્તવ્યસ્ત થયું છે. ઈશ્વરના આધારે છે. આ લોકો પોતાનો રોષ વ્યક્ત કરે છે. સત્તા પક્ષને પોતાની દુહાઈ આપીને પોતાના આશરા માટે આજીજી કરી રહ્યો છે, પરંતુ ઉચ્ચ લોકો સુધી આ લોકોની વેદના અને અવાજ પહોંચશે કે નહીં?
બેન, શું થયું છે?
ભાઈ, મારું મકાન પાડી દીધું, કાચું મકાન. હું વય 30-40 વર્ષ દીધા રહેતી હતી. છોકરા વયા ગયા તારે કચરું વીણીને ખાતી હતી. અત્યારે મારું કોઈ નથી. હું ક્યાં રહેવા જાઉં? મારા આંગણામાં રોડમાં સેમાન પડ્યો છે. અત્યારે મારું કોઈ નથી, ક્યાં જાઉં? મારો સેમાન રોડમાં પડ્યો છે.
તમારી શું માંગ છે અત્યારે?
અત્યારે કાંઈ નથી. અત્યારે હું આ બહાર નીકળી ગઈ છું. મારે બધું લોકો અમને પાડી દીધું બધું. સેમાન રોડ પર કચરું વીણીને ખાતી હતી. છોકરા 20-20 વર્ષ આવે ગયા, હું એકલી વીણીને કચરો ખાતી હતી. અત્યારે હું ક્યાં હવે જાઉં?
કેટલા વર્ષોથી રહેતા હતા?
ઘણા 40 વર્ષ થઈ ગયા, એ ઉંમર થઈ ગઈ, છોકરા વયા ગયા, ઘરવાળો વયા ગયો, એકલી કચરું વીણીને ખાતી હતી. હવે મારું રોડમાં બધું પડ્યું છે, હું ક્યાં જાઉં હવે? નિરાધાર છો ને, વધારે નિરાધાર થઈ ગઈ. હવે મારું કોઈ નથી હવે.
જયેશભાઈ ખીમજીભાઈ ધારિયા. આજે તમે જોઈ લો, આ અત્યારે ગરીબ માણસોની પરિસ્થિતિ શું છે. અત્યારે અમે અહીંયા અમારા જન્મ લગભગ 38 વર્ષ થયા ત્યાર પહેલાના અમે રહીએ છીએ. અત્યારે અમને અહીંયા રહેવા જેવું કાંઈ રહેવા નથી દીધું. ગરીબ માણસો અમે ક્યાં જઈએ અત્યારે? કોઈ આ સરકાર અમારી કોઈ હેલ્પ કરતી નથી અને અમે કેટલી ફરિયાદો કરી, કેટલી મહેનત કરી, છતાં આ સરકાર અમને કોઈ હેલ્પ કરી નથી. અત્યારે અમે બધા અમારા બચ્ચા નાના નાના, અમે શું કરીએ? અમે કામ ધંધો કરીએ કે રહેવા માટે કાંઈ કરીએ? અમને કાંઈ સમજાતું નથી. અમે બહુ અત્યારે હેરાન થઈ ગયા છીએ.
તમારી માંગણી શું છે હાલ?
અત્યારે અમારી માંગણી એવી છે કે અમારા મકાનો પાડી દીધા છે તો અમને કંઈક રહેવા માટે આશરો આપે અને અમને કંઈક આવું ઘર જેવું કંઈક નાના મોટું કંઈક આશરો આપે તો અમે ત્યાં રહીએ તો ખરી. કામ ધંધો કરીને અમે અમારું પેટ ભરીએ છીએ તો અમે અમારા મકાન બનાવીએ કે અમે ઘર રહેવા માટે ઘર બનાવીએ?
ખાન દિલાવર ખાન પીરખાન પઠાણ. આ મફતનગરની અંદર એકલા મકાનો પાડે છે. આમાં ગરીબ પબ્લિક જાય ક્યાં? 40-40, 50-50 વર્ષથી બધા રહે છે અને મત લેવા વખતે બધા ધોળે છે, ભાજપ વાળા કે કોંગ્રેસ વાળા. પાડતી વખતે કોઈ આવતા નથી. બધા એમ કે અમે હારે છીએ, હારે છીએ, કોઈ હારો હારો હોતું નથી, ઉભા રહે છે ખાલી અને જો જો વ્યા જાય છે. અને પાડ્યા ત્યારે કોઈ આવ્યા નથી, નથી ભાજપ વાળા આવ્યા કે નથી કોંગ્રેસ વાળા આવ્યા. અને ભાજપ વાળા તો ચોખ્ખું કહે છે કે મત આપશો તો જ મકાન રહેશે, મકાન નકર કોઈ ના નહીં રહે. અને મતે લઈ ગયા, મકાન લઈ ગયા, એટલે પબ્લિક જાય ક્યાં? આટલી બધી પબ્લિક 800 800 મકાનો માણસોના પાડી દેશે તો માણસો જાય ક્યાં? એક મકાનની અંદર 5-5, 6-6 જણા રહેતા હોય એ તો પબ્લિક થાય કેટલું 800 મકાનનું? તો પબ્લિક જાય ક્યાં? નાના નાના છોકરા હોય, બૈરા રોડ પર પડ્યા રહે કે રાત દિવસ ક્યાં જાય પબ્લિક? નથી મકાન.
માંગ શું છે તમારી?
અમારા મકાનની અમે મકાન જોતું છે, બીજું કાંઈ નહીં. મકાનની અમે મકાન આપે અમને.
અત્યારે માણસોની હાલત શું છે અત્યારે?
ખાવા તમે જોવો છો ને, રોડ પર બધી માણસોની હાલત આવી ગઈ છે. નથી કામ ધંધો, નથી કાંઈ, ખાવા પીવા નહીં, કાંઈ નહીં કોઈને. 4-4, 5-5 દિવસથી બધાને હેરાન કરે છે, પાડે છે. રોજામાં રમજાન મહિનામાં આવી રીતે બધાને હેરાન કરે તો જાય ક્યાં પબ્લિક?
કાલના ખાધા પીધા વગરના છે. અમારા મકાન પાડી ગયા, ડિપોઝિટ માંગે 20-20, 25-25 હજાર. દાડી કરીને ખાતા હોય, ડિપોઝિટ ક્યાં ભરવા જવાની?
અત્યારે તમારે સરકારને
સરકાર અત્યારે અમારે એમ કેવું કે સરકાર હામો આવે ને તમને ક્યાંક જગ્યા આપે કે મકાન આપે, કઈ હું સરકારના લીધે આપડે મત જ લેવાના.
અત્યારે તમારા કેટલા મકાન ગયા છે આની?
અમારા અત્યારે 3-4 મકાન ગયા છે. 3-4 જણા આ એક મોસરીએ રહેતા, અમારા બધા મકાન ગયા.
અત્યારે તમારી હાલત કેવી છે?
અમારી હાલત જવા તડકે બેઠા છે ઈ, એવું છે. રાંધવું ખાવું ક્યાં? પાડોશી રાંધે છે એમ કે અહીંયા ખાઈ લીધું તો હવે અહીંયા ખાવા જાવું બપોરે, ક્યાં રાંધવું ચૂલા વગરનું? તો modi ને તો મત જોઈ, મત આપો અમને, મત આપો અમને. તો મત લઈને આ પાડી દીધા. મત તો આપ્યા modi ને, પણ પાડી દીધા ઠાઠડિયાએ.
ઇરફાન સોલંકી સાથે જાહિદ મગરાનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.